ધોરાજીના મહેરબાન એડિશનલ મેજિસ્ટ્રેટે પૂર્વ પોલીસ કર્મચારી ભરત મગન શેખવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા ફટકારી. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારની માતાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં આવી અને તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર હકુમતસિંહે જાડેજા રૂબરૂ ફરિયાદ લખાવેલી હતી કે તેમની દીકરી સાથે આરોપી દુષ્કર્મ આચરેલ છે. તારીખ 29/3/2021ના આરોપી વાડીએ આવી અને બદકામની માંગણી કરી હતી. તે અંગે ફરિયાદ થતાં ભોગ બનનારના પિતા, ભોગ બનનાર અને ફૈબા અને આરોપી જૂથના પરિવારજનો સાથે મારામારી થયેલી હતી, જેની તપાસ હકુમતસિંહ જાડેજાએ પોતે કરેલી હતી અને મુદત હરોળ ચાર્જશીટ કરેલ હતું.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી ભરત મગનભાઈ શેખવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા ફટકારેલી છે. બનાવની વિગત એવી છે કે વર્ષ 2021માં ભોગ બનનાર જ્યારે 14 વર્ષની હતી ત્યારે આરોપી તેની સાથે દુષ્કર્મ આચરતો અને ભોગ બનનાર તેના માતા પિતા સાથે પોતાની વાડી હતી ત્યારે છેડતી કરેલી હતી. આ બાબતને લઈને બંને પરિવાર વચ્ચે મારામારી થયેલી અને સામસામી ફરિયાદો પણ મારામારીની થયેલી અને જેમાં ભરત મગન શેખવા વિરુદ્ધ દુષ્કર્મના પણ ચાર્જીસ હતા. નામદાર અદાલતે પુરાવો નોંધી અને ભોગ બનનારની જુબાનીને ગ્રાહ્ય રાખી અને આરોપીને તકસીરવાન ઠરાવેલ છે, જ્યારે મારામારીના કેસમાં બંને પરિવારજનોને નિર્દોષ છોડેલા છે. આ કામમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ભરત મગન શેખવાને 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. ભોગ બનનારને વળતર ચૂકવવા પણ હુકમ કરેલ છે.